નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં આજરોજ સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા સમૂહ શાદી કાર્યક્રમ યોજાયો. રાજુલા શહેરમાં વિશ્વાસ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને સમસ્ત મુસ્લિમ સમાજ રાજુલા દ્વારા બીજા સમૂહ શાદીનું આયોજન રાજુલા શહેરમાં યોજાયેલ, જેમાં પચીસ જેટલા યુગલો લગ્ન ગ્રંથિથી જોડાયા. આ કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને પીરે તરીકત સૈયદ પીર બાપુ ઉનાવાળા તેમજ ડુંગરના સૈયદ નજીર બાપુ કાદરી અને મોટી સંખ્યામાં સતત સદાત તેમજ અમરેલી, મહુવા, સાવરકુંડલા, ખાંભા, જાફરાબાદ, ડુંગર, આસરાણા સહિત આજુબાજુના ગામડામાંથી, ગ્રામ્ય વિસ્તારોમાંથી બહોળી સંખ્યામાં લોકો હાજર રહેલા. આ કાર્યક્રમના મુખ્ય દાતા આરીફભાઈ જોખિયા, જે સમસ્ત મુસ્લિમ સમાજ રાજુલા અને વિશ્વાસ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ છે. કાર્યક્રમમાં આરીફભાઈ જોખિયા અને મહેબૂબભાઈ જોખિયાનું આગેવાનો દ્વારા સ્વાગત કરવામાં આવેલું. કાર્યક્રમનું સંચાલન વકીલ રાજુભાઈ જોખિયાએ કરેલું. આજના આ મુખ્ય કાર્યક્રમમાં શિક્ષણવિદ અને નિવૃત્ત પૂર્વ બીઆરસી રહીમભાઈ કનોજિયાએ મુસ્લિમ સમાજના કુરિવાજ, કુટેવ તેમજ લગ્નના ખોટા ખર્ચાઓ બંધ કરી લગ્નની અંદર શરીયત વિરુદ્ધના કુરિવાજો અને મોટા જમણવાર બંધ કરવા માટે જણાવેલું. ત્યારે આ કાર્યક્રમમાં મુસ્લિમ સમાજના પ્રમુખ શ્રી આરીફભાઈ જોખિયાએ તમામ જમાતના પ્રમુખ, બહારગામથી આવેલા તમામ આગેવાનો, કામમાં જોડાયેલા તમામ કમિટીઓ તેમજ પત્રકાર મિત્રોનો આ કમિટી દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવેલો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા સમાચારો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
આ તકે સમસ્ત મુસ્લિમ સમાજ રાજુલા અને વિશ્વાસ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ રાજુલા દ્વારા આયોજિત આ સમૂહ શાદીની અંદર ઉપસ્થિત પીર બાપુ તથા નજીર બાપુ, અમરેલીથી પધારેલ આગેવાનો, સાવરકુંડલાના આગેવાનો, જાફરાબાદના આગેવાનો, તમામ દુલ્હા દુલ્હનો, જાફરાબાદ, ડુંગર અને આજુબાજુના વિસ્તારમાંથી પધારેલ આગેવાનો, જાનૈયાઓ, માંડવિયાઓ, દીકરી બહેનો, આ તમામનું સમસ્ત મુસ્લિમ સમાજ અને વિશ્વાસ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ વતી આપ સૌનો આભાર માની અહીંયા આપણે આ કાર્યક્રમને પૂર્ણ જાહેર કરીએ છીએ.
ભાઈ, અત્યારે આજે સમૂહ લગ્ન તમારા તરફથી આયોજન કરવામાં આવ્યું છે, શું આયોજન હતું ને કેવી રીતનું આયોજન હતું, જરા જણાવશો?
રાજુલા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા આ આઠમો કુલ સમૂહ લગ્ન સમારોહ છે, જેમાં મોહમ્મદ શફી બાપુ મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા સાથ અને સહકાર જે તે સમયે આપેલો. આ વખતે જે પચીસ સમૂહ લગ્ન આયોજન કરેલું છે સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા, તેમાં મુખ્ય દાતા તરીકે આખા તમામે તમામ દાતા તરીકે વસ્તુથી લઈ જમણવારથી લઈ મંડપથી લઈ તમામના દાતા આરીફભાઈ મહેબૂબભાઈ જોખિયા, જે હાલ સમસ્ત મુસ્લિમ સમાજના પ્રમુખ છે, તેના તરફથી તમામ ખર્ચો આપવામાં આવેલો છે. કોઈ બહારથી ફંડ ફાળા કરવામાં આવેલા નથી અને જે ગરીબ છોકરીઓ છે એના અને ગરીબ માણસોના ખોટા ખર્ચા, ફજૂલ ખર્ચી બચે તે માટે એક આ સમૂહ લગ્નનું આયોજન કરેલ છે અને શિક્ષણનો માટે પ્રોત્સાહિત કરવા માટે વક્તાઓએ બધાએ જે વક્તવ્ય આપ્યું છે અને આજ અમારો કાર્યક્રમ આ બાબતે પૂરો પૂર્ણ થયો.
આભાર.
હા,
બેન, શું નામ છે તમારું?
પુનર્જા મરજીનાબેન ફરીદભાઈ.
આપનું ગામ કયું છે?
ઉમેજ.
બેન, તમે આજે રાજુલામાં સમૂહ લગ્નમાં આવ્યા છો અને લગ્નમાં પણ તમે જોડાયા છો, તો આ લગ્નનો કાર્યક્રમ તમને કેવો લાગ્યો?
બહુ સરસ.
અત્યારે તમે લગ્નમાં આવ્યા છો રાજુલા શહેરમાં, તો અહીંની લગ્નમાં જમણવારની વ્યવસ્થાઓ બધી કેવી છે?
બહુ સારી.
અને બેન, આમ તો કેવું હોય કે તમે ઘરે લગ્ન કરો તો ઘણો કરિયાવર મળતો હોય છે, તો સમૂહ લગ્નમાં તમને કરિયાવર કેવો મળ્યો છે?
હા. બહુ સારો.
અચ્છા, અને તમે આજના લગ્ન વિશે, આજે સમૂહ લગ્ન કર્યું છે, આયોજક વિશે, આયોજન વિશે તમે કંઈ કહેવા માંગો છો કે આયોજન કેવું હતું, કેમ છે?
બહુ સારું આયોજન કર્યું.
તો હવે આ આયોજન હવે પછી પાછું થવું જોઈએ કે કેવું લાગે છે તમને?
હા.
બેન, આજનો આ કાર્યક્રમ છે, તમે આ કાર્યક્રમમાં આવ્યા છો, તો આ કાર્યક્રમ વિશે શું કહેશો અને અહીંની આયોજનની વ્યવસ્થાઓને બધું, તો કે ઘણા વર્ષોથી સમૂહ લગ્ન થઈ રહ્યા છે, તો આ વિશે જરાક જણાવશો મને?
આરીફભાઈ જોખિયા જે છે એ સમસ્ત મુસ્લિમ સમાજના પ્રમુખ છે. અવારનવાર આવા સારા કાર્યક્રમો કરે છે, ધન્યવાદને પાત્ર છે. ખાસ કરીને ગરીબ લોકોને તો મદદરૂપ થાય જ છે, પણ જે પહોંચતા લોકો છે, અમીર લોકો છે, એને પણ પ્રેરણા મળે છે કે ખોટા બિનજરૂરી ખર્ચા ન કરીએ, જરૂર હોય ત્યાં જ ખર્ચા કરીએ અને આપણા સમાજને એક સમાન ગણી અને આવા સમૂહ લગ્નોનું આયોજન કરીએ. આપણે પણ એમાં જોડાઈએ. આરીફભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.